પ્રોબ્લેમો હતા. મારો હાર્ટ ટોટલ બ્લોક હતો, મારા ગોલ બ્લેડરમાં સ્ટોન હોવાને પથ્થર પથ્થરીઓ હોવાના કારણે ફાટી ગયું હતું, પાકી ગયું હતું, ઇમરજન્સી બાયપાસ કરવાનું હતું. જે જે કંઈ તકલીફ હોય એમાંથી જો સંપૂર્ણપણે બહાર નીકળવું હોય તો આના જેવો ઉત્તમ માર્ગ કોઈ નથી.
આજીવન રોગ મુક્ત તમે રહી શકો છો. કોઈ પણ ઓપરેશન કે દવાની જરૂર જ પડતી નથી. અને મેઇન વસ્તુ એ છે કે આમાં કોઈ ખર્ચો પણ નથી, તમારે ક્યાંય દાખલ થવાનું નથી, કારણ કે કોઈ રોગ એવો નથી કે જેના પેશન્ટ ક્લિયર નથી થયા.
હતું બધું વીસ જ દિવસની અંદર દૂર થઈ ગયું છે. નથી હું કોઈ મેડિસિન લેતી કે નથી હું કાંઈ ટ્રીટમેન્ટ લેતી.
इस पद्धति को हमको दी, मैं उनका बहुत सारा शुक्रिया अदा करती हूँ।
મને એનડીએસનું પરિણામ એટલું ઝડપથી મળ્યું કે હું જીવવા માટે સક્ષમ બની અને મને જીવવાની ઈચ્છા પણ ફરીથી જાગી. આભાર તમારા માટે એક નાનો શબ્દ લાગે છે.
મહિના સુધી ફોલો કમ્પ્લીટ કર્યું તો મારે બે ઢીચણના અને બે પગની પાનીના ચારમાંથી એક પણ ઓપરેશન કરાવવા ના પડ્યા.